હા એ પત્ર મેં લખેલો છે નાયબ કલેક્ટર ને સિઓર છે કે જે જિલ્લા સંકલન કે તાલુકા સંકલનના ચર્ચા વિસ્તારના પ્રશ્નોની ચર્ચા વિચારણા માટે મળતી જે કમિટીની મીટિંગ છે એમાં ચર્ચા વિચારણા કરવા અને પત્રો નું લેવડ દેવડ કરવા માટે મારો ભરોસા પાત્ર ઓથેન્ટિક પર્સન તરીકે સો એન્ડ સો વ્યક્તિ રહેશે એવી મેં રજૂઆત કલેક્ટર કરી છે એ એટલા માટે કરી છે કે મારી વિધાનસભા વિભક્ત છે એક ગઢડા તાલુકો બોટાદ જિલ્લામાં છે અને વલભીપુર અને ઉમરાળા એ ભાવનગર જિલ્લામાં છે જેના કારણે આ જે સંકલન સમિતિની બેઠકો હોય છે એ મહિનાના અંત ભાગમાં લાસ્ટ વીકમાં

કાર્યપાલક એન્જિનિયરો બેસતા હોય છે અને ચૂંટાયેલી પાંખ માંથી સાંસદ થી લઈ ધારાસભ્ય જિલ્લાનો ડેલિગેટ સામાજિક ન્યાય સમિતિ ચેરમેન જિલ્લા અધ્યક્ષ આવી રીતે જુદા જુદા શ્રેણીના લોકો બેસતા હોય છે અને એમાં કોઈ પ્રતિનિધિને બેસવાનો કોઈ અધિકાર નથી એ મને ખબર છે પરંતુ મીટિંગ પહેલા અથવા મીટિંગ પછી મેં મોકલેલા પત્રોની લેવડ દેવડ કરવા અને સંકલન સમિતિમાં થયેલી ચર્ચાના સાધનિક દસ્તાવેજી પુરાવાઓ જે છે એ સરકારી પ્રોપર્ટી ગણાય શ્રી આ માણસ ની સાથે વૈચારિક આદાન પ્રદાન કરજો અને પત્રાચાર અથવા તો જે દસ્તાવેજી સાધનિક પુરાવાઓ જે છે ચર્ચાના મુસદ્દાઓ એના પેપર એના દ્વારા મોકલશો તો મને મળી જશે આશય એ છે આના બે કારણો છે બે જિલ્લામાં મારી વિધાનસભા વિભક્ત છે એક જ સમયે એક જ દિવસે બે મીટિંગમાં હું હાજર ના રહી શકું એટલે એક જગ્યાએ મારો પ્રતિનિધિ મૂકવો પડે અને બીજું હું ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાનો રાષ્ટ્રીય મહામંત્રી છું અને એ દ્રષ્ટિએ ભારતના કુલ રાજ્યોમાંથી ત્રીસ જેટલા રાજ્યોમાં એસસી આબાદી છે અને ફરજિયાત પડે મારે મહિનામાં બાર કે પંદર રાજ્યોનો પ્રવાસ કરવાનો થતો હોય છે હવે સ્વાભાવિક છે બાર કે પંદર રાજ્યોનો પ્રવાસ કરો તો મહિનો પૂરો થઈ જાય અને એવી પરિસ્થિતિમાં એની કરવી પણ મૂળ રૂપે આ પ્રતિનિધિ એપોઇન્ટ કરવામાં નકારાત્મક એપ્રોચ સાથે જે લોકો ટિપ્પણીઓ કરે છે એમને આપના માધ્યમથી માત્ર એટલું કહેવા માંગુ છું કે હું અહીં એબસન્ટ છું એમાં હું કઈક મનાલી ને એવી જગ્યા શું એવો સબ્જેક્ટ નથી બે જગ્યાના કારણે એક જ જગ્યાએ ઉપસ્થિત રહી શકું એ સ્થિતિ આપ સૌ જાણો છો બીજા નંબરમાં આમાં આશય મારો છે એ વિસ્તારના નાના નાના પ્રશ્નોનું નિરાકરણ થાય એનો નિકાલ આવે અને ટેબલ પર પ્રશ્નો પડતર ના રહે એવો શુભ આશય હોવાના કારણે આ મેં કર્યું છે નહીં કે એનો અર્થ કે અનર્થ કરી અને એનું અર્થઘટન જુદી રીતે વિપક્ષના લોકો કરી રહ્યા છે તો આપના માધ્યમથી હું તો એટલી જ પ્રાર્થના કરીશ કે ભગવાન આવા લોકોને સદબુદ્ધિ આપે મેં મારો પ્રયાસ કર્યો છે વિસ્તારના પ્રશ્નોને વાંચા મળે એનું નિરાકરણ આવે એનો યુદ્ધના ધોરણે નિકાલ થાય એવો સારો પ્રયાસ છે મારો પાણી માંથી પોરા કાઢવા પેલા તો કોંગ્રેસના મિત્રો હું એ કઉ છું કે તમારી સરકારો રાજ્યની હતી ત્યારે સંકલન સમિતિ જિલ્લાની

જિલ્લાના પ્રાણ પ્રશ્નો છે જેનો તાત્કાલિક ફરજીયાત પડે છે અને હું ઉપસ્થિત રહું પણ છું જુદી જુદી સમિતિની બેઠકોમાં પરંતુ મેં કહ્યું એમ મારી વિધાનસભા બે જિલ્લામાં વિભક્ત છે અને સંકલન સમિતિ સેમ ડે હોય છે ત્રીજા શનિવારે એક જ સમયે હોવાના કારણે કે હું ત્યાં એક જ જગ્યાએ હાજર રહી શકું બીજી જગ્યાએ મારા ફરજિયાત કરવો પડે કે જે હોય અને એ એ માણસ માણસ એની વાત વાત નથી મારી છે મારા પત્રો મારી સહી વાળા પત્રો મૂકવાના છે અને એટલે મેં વિધાનસભા કોઈ બીજાના હાથમાં આપી દીધી એવો પણ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી એ માણસ માત્ર ટપાલી તરીકે નું કામ કરવાનો છે મારા લખેલા પત્રો ત્યાં લઈ જવાનો છે પરંતુ કલેક્ટર શ્રીને મેં જાણ કરી છે કે આ વ્યક્તિ જે છે એ મારો ઓથેન્ટિક પર્સન છે આ વ્યક્તિ પત્ર લઈને આવે એ માન્ય રાખવા આ વ્યક્તિ જે બોલશે એ મેં બોલ્યા બરાબર સમજી અને એની ચર્ચાને આપ્યો ગ્રાય રાખવી અને એને હું સંકલન સમિતિમાં મોકલવા કે એમાં બેસાડવો એવી મેં રજૂઆત બિલકુલ કરી નથી એટલે જે વિપક્ષની ટિપ્પણી છે કે ધારાસભ્ય હાજર રહેવું જોઈએ હું હાજર જ રહું છું

જિલ્લા કક્ષાએ સક્ષમ અધિકારી સુધી પહોંચતા કરવા અને જિલ્લા કક્ષાના અધિકારી સુધી વિકાસના અને વિસ્તારના વણ ઉકલા પ્રશ્નોનું છણાવટ પૂર્વક ચર્ચા કરવી એવો શુભ આશય છે અને એમાં કોઈ એવી ટિપ્પણી કરતું હોય કે એસસી કેટેગરીની સીટ છે તો એમાં કેટેગરી વાળો વિષય નથી એટલા માટે કે વિસ્તારના વિકાસના જે પ્રાણ પ્રશ્નો છે એની ચર્ચા કરવા એનું નિરાકરણ લાવવા જે ભાઈ જવાના છે એ મારી સહી વાળા લેટરો લઈને જવાના છે એમની સહી ઓથોરાઈઝ છે એવું મેં ક્યાંય નથી કીધું એમની રજૂઆત ઓથોરાઈઝ છે એવું મેં નથી કીધું મારા પ્રતિનિધિ તરીકે એ જવાના છે એટલે અહીં જે સોશિયલ મીડિયામાં ટિપ્પણીઓ થાય છે એ પણ નિરાધાર અને ગેરવ્યાજબી છે એ તો વિપક્ષનું કામ છે કે એ આવી ટિપ્પણીઓ કરે છે પણ એમાં તથ્ય એવું છે કે મેં પોતે મારી સહીથી મારી જાતે વિચારીને લખેલા પ્રશ્નો જે છે એ મારા પ્રશ્નો છે એ માત્ર માધ્યમ બની અને ત્યાં રજૂ કરવા જવાના છે એના ઓથેન્ટિફિકેશન માટે મેં ઓથોરાઈઝ પર્સન એપોઇન્ટ કર્યો છે એવું આમાં કહી શકાય એમાં વિધાનસભા આખી કોઈને હાથમાં સોંપી દીધી છે એવો પ્રશ્ન ઉપસ્થિત થતો જ નથી અને આવી વાતો કરવાવાળા લોકોએ ભારતીય સંવિધાન અને જિલ્લા સંકલન ની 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 સમિતિ અને એને સંલગ્ન પ્રશ્નો એની સાથે પ્રશ્નોની આપણી ગોપનીયતાના મુસદ્દાઓ અને આ બધી બાબતો ની જણાવટ પૂર્વક અધ્યયન કરી અને આવા સવાલો કરવા જોઈએ અન્યથા નિરાધાર પ્રશ્નો છે એમાં હું એટલા માટે નહીં જવા માંગુ કારણ કે રાજ્ય નો આખું પ્રશાસન કે આ બધી છે ને ખૂબ લાંબી તમે બે ત્રણ માંગો તો ના પતે પણ હું એમ કહીશ કે આખું લોકતંત્ર ચાર પાયા પર નિર્ભર છે ચારે પાયા વ્યવસ્થિત સુચારુ ચાલતા હોય તો જ આ પ્રશાસન થઈ શકે એવી જ રીતે રાજ્યના ચૂંટાયેલા લોકો અને અધિકારીઓ આ બધા લોકો સાથે મળી અને વિસ્તારના વિકાસના પ્રશ્નો વણ ઉકલી બાબતોની વાચા આપવા માટે એકઠા મળી અધિકારી વર્ગ અને ચૂંટાયેલો વર્ગ આ બંને સાથે સમન્વય અને સંકલન કરીને ચાલે એ એક શુભ આશય છે અને એમાં ચૂંટાયેલા પ્રતિનિધિ અનિવાર્ય સંજોગોના કારણે અનુપસ્થિત હોય તો એવી પરિસ્થિતિમાં એનો માણસ એ પ્રશ્નોની આપલે કરવા જાય ચર્ચા વિચારણા કરવા જાય એ પણ વ્યાજબી છે અને એટલે હું એવું માનું છું કે અનેક ધારાસભ્યો છે અનેક સાંસદો છે એ બધા રીતે કેવું કરતા હશે એની મને ખબર નથી પણ મેં મારા વિસ્તારમાં મારા ભરોસા પાત્ર વ્યક્તિત્વ એપોઇન્ટ કરી અને મારા લખેલા પ્રશ્નો મારા લખેલા પત્રો અને એને એ કલેક્ટર સુધી પહોંચતા કરવા માટે સક્ષમ રીતે ઓથોરાઇઝ કર્યો છે એ ચોક્કસ છે